ઈયળ માટે સ્પેશિયલ પ્રોડક્ટ સૌરાષ્ટ્ર બાયોટેક કંપનીની વન શોટ, જેનો ડેમો આપણે રીંગણીના પાકની અંદર ડોકા મવડી માટે કરાવેલ, તેના રિવ્યૂ વિશે આગળ વિડીયોમાં જાણીશું.
નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે આજથી 7 દિવસ પહેલાં રીંગણીમાં ડોકા મવડીને સડા માટે વન સૌરાષ્ટ્ર બાયોટેકનું વન શોટ નામની પ્રોડક્ટ, જેનું માપ છે 10 ml, તેનો ડેમો કરાવ્યો હતો. તો આપણે એનું રિઝલ્ટ જોવા આવ્યા છીએ. આપણે ખેડૂત ભાઈ પાસેથી જાણીએ એનું નામ અને સરનામું અને એને રિઝલ્ટ કેવું લાગ્યું એ જાણીએ. તમારું નામ?
ગોહિલ સંજયભાઈ નરોત્તમભાઈ, ગામ અનીડા, તાલુકો પાલીતાણા, જિલ્લો ભાવનગર.
ગામ? અનીડા, હા, અને તમે જ્યાં દવા 10 ml one શોટનો ડોઝ કર્યો હતો એ પહેલાં રીંગણીમાં સડો અને ડોકા મવડી હતી, બરાબર?
ડોકામરડી બહુ હતી, અત્યારે નથી, અત્યારે ઠામુકી નથી.
હા, નહીં. અને સડામાં તમને કેવું રિઝલ્ટ મળ્યું?
હા, સડામાં 70% જેટલું રિઝલ્ટ મળ્યું, એક જ છંટકાવ.
એક છંટકાવ. અને ડોઝ કેટલો હતો?
હા, 10 ml.
10 ml. અને રિઝલ્ટ બહુ સારું મળ્યું છે.
હા, સારું રિઝલ્ટ.
તો તમે આ પ્રોડક્ટ વિશે કંઈ કહેવા માગશો?
હા, પ્રોડક્ટ સારી છે. આ
ડોકા મવડીમાં અને
ડોકામરડીને ખાસ કરીને ડોકામરડી સડા માટે બહુ સારી પ્રોડક્ટ.
બીજી કોઈ પ્રોડક્ટ આની સાથે ભેગી કરી હતી?
નહીં, ગુંદરિયું નાખ્યું.
એક ગુંદરી, બાકી વન શોટ એક જ તે 10 ml, એમાં રિઝલ્ટ બહુ સારું મળ્યું છે ને?
હા હા હા, સારું. હા.